જામનગરના જૂના વિસ્તારમાં મકાનની છત ધરાશાયી થઈ છે. કાલાવડ નાકા બહાર આવેલા વિસ્તારની આ ઘટના છે. છત ધરાશાયી થતા પાંચ લોકો ઈજાગ્રસ્ત થયા. મકાનની છત પડતા કાટમાળ નીચે બે લોકો દટાયા. ફાયર બ્રિગેડની ટીમે દોડી આવી દબાયેલા લોકોને રેસ્ક્યુ કરી બહાર કાઢ્યા. ઈજાગ્રસ્તોને સારવાર માટે જીજી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે.
જામનગર શહેરના કાલાવડ નાકા બહારના રંગૂનવાલા હોસ્પિટલ પાસેનું એક લગભગ એસી થી નેવું વર્ષ જૂનું જર્જરિત જે મકાન હતું એની પ્રથમ માળની છત જે ધરાશયી થઈ છે ને આ છત નીચે સુતેલા એક જે છે વૃદ્ધ ને ઈજા પહોંચી હતી અને ફાયર શાખા દ્વારા રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું અને અત્યારે હાલ જે પાંચ સભ્યો છે જે સલામત રીતે બહાર કાઢી લેવાયા છે અને તમામને જીજી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. હું સીધા દ્રશ્યો બતાવવા માંગીશ. જે મકાન છે જે તે કે જેની છત જે છે ધરાશયી થઈ છે, જોઈ શકાય છે. આ આ જે મકાન છે કે જે એસી વર્ષથી નેવું વર્ષ જેટલું જૂનું છે અને છત નીચે જે લાકડાની આડસ ઊભી કરીને જે મૂકવામાં આવી હતી તે એકાએક લગભગ પોણા ચારક વાગ્યાના સુમારે નીચે પડતા નીચે રહેતા એક બેન છે જે પ્રૌઢા છે તેને ફસાઈ ગયા હતા અને ફાયર દ્વારા તાત્કાલિક તેનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું અને લગભગ ઉપરના માળે, એટલે કે હું કેમેરામેનને કહીશ કે જે રૂમ બતાવે, આ રૂમની અંદર ત્રણ થી ચાર વ્યક્તિઓ હતા જેને સલામત રીતે ઉગારી લેવામાં આવ્યા છે. આપણી સાથે છે જે નીચે સુતેલા જે વૃદ્ધ હતા તે છે, તેની સાથે વાત કરવાનો પ્રયાસ કરશું. શું કહેશો કાકા, કેટલા વાગ્યાની ઘટના, શું કહેશો?
અઢી ત્રણ વાગ્યા હશે.
હા, અને કઈ રીતના બનાવ બન્યો?
આ છત નીચે જ પડી ગઈ, માટી ખરતી હતી. હું કીધું શું થયા, તો એમાં હું સાઈડમાં રહી ગયો તો બચી ગયો.
અને ઉપર કેટલા વ્યક્તિઓ સુતા હતા?
તો પાંચ જણા હતા, એ અંદર સૂતા હતા ને એક ડોસી જેમ બહાર સૂતી હતી તો એમાં એને લાગી ગયો.
અચ્છા, બરાબર. એટલે કુલ કેટલા વ્યક્તિઓ સુતા હતા?
છ જણા હતા અમે.
અચ્છા અચ્છા. અને પછી શું કર્યું? મકાન પડી ગયું પછી, છત પડી પછી?
પછી આ લઈ ગયા,
અચ્છા, કોણ આવ્યું હતું મદદે?
આ એ બધા સાહેબ લોકો આવ્યા હતા.
દાદા, લગભગ મહાનગરપાલિકા દ્વારા તમને નોટિસ આપવામાં આવી છે.
મહાનગરપાલિકા વાળા આવ્યા, નોટિસ બી આવી હતી તો અમે છે ને ધ્યાન ના દે કે શાકનો લાકડો જૂનવાની છે એટલે કાંઈ આંચ નહીં આવે, તો એમાં સરી ગયો તો લાકડો, એમાં પડી ગયો.
અચ્છા, આવા મકાનો આ વિસ્તારમાં કેટલા હશે?
એ ઘણા પાંચ છ મકાન છે.
અચ્છા, તો આ જ મકાન જે છે તે જર્જરિત છે અને જર્જરિત મકાનની છત ધરાશયી થતા જે તે બનાવ બન્યો છે ને આ જ રીતના અન્ય પણ પાંચ થી છ એવા મકાનો છે કે જેને કોર્પોરેશન દ્વારા નોટિસ આપવામાં આવી છે, પરંતુ સદભાગ્યે આ જે દુર્ઘટના છે તેમાં કોઈ જાનહાનિ થવા પામી નથી. કેમેરામેન હિરેન ગાંધીની સાથે નથુ આહિર, gujarat first, Jamnagar.